એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તા જળવાતી ન હોવા સહિતના વિવિધ મુદ્દે NSUI દ્વારા વીસીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ સમસ્યાઓનો સામનો હંમેશા કરવો પડતો હોય છે. વારંવાર રજૂઆતો બાદ પણ પરિસ્થિતિ સુધરતી નથી. અગાઉ પણ હોસ્ટેલમાં મળતા ભોજનમાં ગુણવત્તા સહિતના મુદ્દે રજૂઆતો કરવામાં આવેલ છે, ત્યારે એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ભોજનમાં ઈયળ નીકળતા હોબાળો મચી જવા પામ્યો હતો. ભોજનથી ફૂડ પોઈઝનિંગની અસર હોવાની ફરિયાદ પણ વિદ્યાર્થીનીએ કરી હતી. યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓએ સોશિયલ મીડિયા ગ્રુપમાં મેસેજ કરીને જાણકારી આપવામાં આવી હતી. સમગ્ર મામલે આજે NSUIની આગેવાનીમાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નો મુદ્દે હેડ ઓફિસ ખાતે વીસીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. NSUI VADODARAના પ્રમુખ અમર વાઘેલાએ જણાવ્યું હતું કે હોસ્ટેલના વિદ્યાર્થીઓના જમવામાં જીવડા નીકળતા હોવાના બનાવ બની રહ્યા છે, જે એક ગંભીર સમસ્યા છે. વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય માટે સત્તાધીશોએ ગંભીરતા દાખવી ગુણવત્તાયુક્ત ભોજન અપાય તેવી કાર્યવાહી કરવી જોઈએ. હોસ્ટેલમાં સાફ સફાઈ યોગ્ય રીતે થતી નથી, પૂરતા પ્રમાણમાં પાણી મળતું નથી. આવા વિવિધ પ્રશ્નોની આવેદન થકી રજૂઆત કરવામાં આવી છે અને વહેલી તકે પ્રશ્નોનું નિરાકરણ લવાય તેવી પણ માંગણી કરાઈ હતી.
આજ રોજ NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે વીસી સરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જેવી રીતે તમે જોશો કે ઘણા સમયથી વિદ્યાર્થીઓની બોયઝ હોસ્ટેલ હોય કે ગર્લ્સ હોસ્ટેલ હોય, ત્યાં વારંવાર જે તેમના જમવામાં મેસમાં હોય છે તે જીવજંતુઓ નીકળતા હોય છે. એની અવારનવાર અમે વોર્ડનશ્રીને રજૂઆત કરી હતી, પણ કોઈ પણ આના પર પગલાં લેવામાં આવતા નથી. ગઈકાલે જ ગર્લ્સ જે હોસ્ટેલ છે ત્યાંથી મેસમાંથી જે જમવાનું આવે છે ત્યાં જીવજંતુ ઈયળ નીકળી હતી. એટલે ખૂબ ગંભીર સમસ્યા છે યુનિવર્સિટી માટે. અગાઉ પણ આજુબાજુની જે યુનિવર્સિટી હતી ત્યાં આ રીતની વસ્તુઓ થઈ હતી અને 200 જેટલા વિદ્યાર્થીઓ સાથે સ્વાસ્થ્યને જોખમમાં મુકાયું હતું. એ જ વસ્તુ એમએસ યુનિવર્સિટીમાં ના થાય તેને ધ્યાનમાં લઈને આજરોજ હેડ ઓફિસ ખાતે NSUI આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કારણ કે યુનિવર્સિટીમાં 16 હોસ્ટેલો આવી છે, જેમાં 12 બોયઝ હોસ્ટેલ છે અને 4 ગર્લ્સ હોસ્ટેલ છે અને તેમાં 6000 જેટલા વિદ્યાર્થીઓ રહે છે. પણ તેના પ્રમાણમાં જે મેસની સુવિધાઓ હોવી જોઈએ તે વિદ્યાર્થીઓને મળતી નથી. હોસ્ટેલમાં પણ તમે આજની તારીખમાં જઈને જોશો તો સાફ સફાઈના વાંધા છે, વિદ્યાર્થીઓને નાહવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે, ત્યાં પૂરતા પ્રમાણમાં પાણી મળી નથી રહેતું. એટલે આવા ઘણા સમસ્યાઓ છે, તેને લઈને આજરોજ NSUI હેડ ઓફિસ ખાતે રજૂઆત માટે પહોંચ્યું છે અને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ થાય એવી NSUIની માંગ છે.